રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આજના નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ભાઈ માવઠું તો કે કાલ ઘણો બધો વરસાદ આવી ગયો છે અને ઘણો ટાઈમથી આપણે હવામાન માવઠાનું છે જ. અને હજી પણ 2 દિવસની આગાહી આપી છે. અને આમ જુઓ તો નુકસાન તો ભાઈ મોટા ભાગનું છે ખેડૂતને મગફળી અને કપાસમાં. ચાલો તમને બતાવું કે આજ કેવી રીતનું નુકસાન છે. ભાઈ મજામાં તો કે જો કે કોઈ ન હોય, કેમ કે માવઠાનું આ જોર છે ને વાત જાવડી એટલું નુકસાન છે ખેડૂત ઉપર. આ છે આપણે મગફળી જો કે મારા પોતાની વાડી અંદર આવી રીતના ભાઈ પાથરા પીડ્યા છે. આપણે 13 વીઘાનું અંદર વાવેતર છે આપણે લીંબુની અંદર. ભાઈ આ બધું નુકસાન આટલું આ પાથરા જુઓ તમે, કલર કેવો કલર થઈ ગયો પાથરાનો તમે મગફળીની અંદર. હાલો ભાઈ મગફળીના પાથરા તો કે ફેરવાયા છે. અને હવે એક વાતનું છે નહીં કે આપણે શું કરવું આમાં. પણ જો મગફળીના આપણે પાથરા પહેલાં ફેરવી નાખી અને થોડોક આમાં કાંઈક ફેર લાગે તો કીધું ફેર પડે થોડો ઘણો તો મગફળીના પાથરા કીધું ફેરવી નાખી, મગફળી થોડીક વહાટી જાય એના હિસાબે. અને આજ થોડુંક હવામાન પણ થોડુંક તડકા જેવું જરાક લાગે છે, પણ હજી આપણે 2 દિવસની આગાહી છે, હજી તો કેમ રહે એનું કાંઈ નક્કી નહીં આમાં.
આવડતું કાંઈ નથી ભૂંડા.
હાલો ભાઈ છોકરા તો આ બાજુ ખડ વાટે છે, વનરાજ અમારે આ બાજુ અને રામજી. તું એલા વાટે છે કે બેઠો હો? કાંઈ વાટતો નથી. આવડે હે? હે મણો વાટવો મણો. હાલો બહુ કામ મારા લ્યો ને. આવી રીતના જો કે પાથરા પાથરા ફેરવી છે, એટલે આમાં કીધું કાંઈ મગફળી કાંઈ થોડીક સારી રહેતો કીધું. બાકી તો આવી રીતે છે જો પાનું તો જો ખાવું કલર ફરી જશે, પાનું તો સારું નહીં રહે. થોડી ઘણી ધૂળ પણ ખરી જાય એટલે પાથરા કીધું ફેરવી નાખી, થોડાક બહાટી પણ જાય.
આવું છે ભાઈ, ખેડૂત ભાઈ, ખેડૂતની ખુમારી ભાઈ, ખેડૂતની મહેનત ઉપર પાણી ફરી ફરી હો ભાઈ. 4 મહિનાની મહેનત છેલ્લે જતા આવી દશા. કે આપણે એક ભડદું અને આ બાજુ બે ભડદા, બે ભડદાના પાથરા કમ્પ્લીટ ફેરવી નાખ્યા છે. બે ભડદાના પાથરા ફેરવ્યા, બાકી હજી આ બાજુ બાકી છે. જો કે ભડદા આપણે લંબાઈ જાય છે એટલે બે જ ભડદા કમ્પ્લીટ લીધા છે અને આ ભડદા બાકી છે. આ બાજુના ભડદા બધા બાકી, ઘણા બધા ભડદા છે જો કે આઈન કરતો. અને હવે જો કે બપોરના 2 વાગી ગયા છે અને ચાલો કીધું ચા પાણી પીતા આવી. બાકી બપોરાનું જો કે ખાવાનો ભાવ છે નહીં એવું છે આજે. આ મગફળી જોતા જ આવી રીતનું ભાઈ નુકસાન છે આટલું બધું, એટલે કે ઘણું બધું નુકસાન છે. અને આ તો એક ઠેકાણ નહીં પણ આજે આખા ગુજરાતમાં નુકસાન કહેવાય ભાઈ, મોટા ભાગનું નુકસાન આજે આખા ગુજરાતની અંદર છે. ઘણા બધા વિડીયો પણ જોયા છે, એટલે આવું છે. જુઓ ભાઈ, લાગે છે પાથરે પાથરા છે અને આપણે સામેથી વાવેતર છે આપણે કપાની સાઈડથી. આ બધી આપણે મગફળી છે. આ જો કે 13 વીઘાની અંદર મગફળી ગણાય. વચમાં આપણે લીંબુનું વાવેતર છે, લીંબુનું વાવેતર બાદ કરતા 13 વીઘા જેવું થઈ જાય અંદાજે. અને આપણે મકાન. હાલો છોકરા શું કીધે કામ કરે છે?
વાંચતું નાખવા જવાનું હે. વાંચતું નાખવા.
રામજી આ શું બે આરામ કરતા હતા?
રામજી પૂછતો લા.
હાલો કીધું આ બાજુ આપણે ગાય બાંધી છે ને લેવા જવાની છે, કીધું પાણી પાણી પી લઈ અને ખીરે બાંધતા આવી. રામજી જો કે સામે પગી ગયો છે ગાય પાઈ. ઊભો રે ઘડીક વાર. હે ઘડીક રહેવું લઈ લો હાલ. હવે જો કે આપણે ગાયને અહીં બાંધી દીધી છે રોટાવેટર હારે કાયમ બાંધી અહીંયા. અને આ છોકરો કંઈક વાસીતું કરે છે. વાસીતું કરે છે કે આ રમે દવડા કરે છે? તે કંઈ ભારતો જ નથી. હાલો ભાઈ, આવું રીતનું તો આપણે આવી રીતનું કંઈક હવામાન છે ભાઈ, એકદમ ઢાબર. કા છોકરા? હાલો ભાઈ, ચા તો ચા બનાવી નાખ્યો છે કમ્પ્લીટ અને રામજીભાઈ પીવાનું ચાલુ કરી રહ્યું છે.
બોલ.
મોઢામાં આંગળો નાખ્યો હે. શાકે તોય શાક કેવું થાય.
ચલો ભાઈ, પાછા પડામાં જો આવતા રહ્યા છે અને 2 વાગે ગયા હતા ને અત્યારે જો કે 3 જેવો ટાઈમ થઈ ગયો છે અને પાછા પાથરા ફેરવા આવતા રહ્યા ભાઈ. પાથરામાં કીધું ગોથા મારી દે થોડા. નક્કી કીધું આપણે તો જો કે પાથરા ફરી ગયા, પણ આપણે પાથરા ફરી ગયા છે માવઠાના હિસાબે. વાત જવા દો ભાઈ, હજી પણ 2 દી આગળ છે. આજનો દી ખરાડ કાઢી છે આના કરતાં જો આજ વરસાદ થોડોક આવી ગયો તો સારું હતું ભાઈ. આજ પાછી ખરાડ અને પાછું 2 દિવસ પછી પાછી આગાહી. એટલે આજ માન થોડુંક મગફળીમાં કે ગમે વસ્તુમાં થોડુંક પાણી વહાટે તો પાછું કાલનું પાછું જોર છે વરસાદનું. હવે કાલની આગાહી જો કે છે, હવે થાય એમ ખરું કે કાલ અને 30 તારીખ અને 31 તારીખ 2 દિવસ પાછી આગાહી આપી છે અને પાછું આજ બંધ છે. આજ ગેપ પાડ્યો એટલે આજ થોડીક પાછી જમીન વહાટે ને તો કીધું પાછો કાલ ટાટક છે. એટલે ખોખાવાળાને કપાવાળાને પૂરેપૂરો મરો છે. જુઓ તમે આ કલર તો જુઓ, મગફળીનો પાંદડાનો કલર. હાલો ભાઈ, આવી રીતના તો પારીએ પાથરા આપણે નાખતા જઈએ. એટલે વયસમાં કીધું બગડે વધારીના હિસાબે કીધું પારીએ નાખતા જઈએ બે બાજુ, લીંબુની સાઈડને કાંઈક વચ ગાળે. આવી રીતનું ભાઈ કામ હાલે છે. અને જો કે આપણે અધવચારે પોગવાયા, પડાની વચગાળે પોગી ગયા છે અને એક આરડી ઉપર આવતા રહ્યા કમ્પ્લેટ. એક આરડી ઉપર એટલે બે આરડી જેવું પોગી ગયા છે. અને ભાઈ હિંમત રાખવી, હિંમત તો કે હારવી નહીં. આવી ગમે તેવી નુકસાન તો આપણે આવે અને જાય, બાકી હિંમત રાખવી બહુ ખાસ મોટી વાત છે. હિંમત ક્યારેય હારવી નહીં.
મારા હિંમત ન રે.
અને અમારે આ તો કે હિંમત હારી જાય છે હાવ. કા હિંમત આમાં જો કે હારા હારા માણસો હિંમત હારી જાય એવું છે ભાઈ, પણ હિંમત ક્યારે હારવી નહીં.
હિંમત હારી ન જાય. તમે હિંમત ન હારો ને. તમે ન હારો ને.
નહીં,
હું તો હારી જઈ.
હિંમત હારી તો મેર જ ન ખાય ને. આવું છે ભાઈ, હિંમત હારશો તો આગળ આપણે શક્ય જ નથી. હિંમત રાખવી જરૂરી છે. ચાલો માણસો પાથરા ફેરવવા પાછા. બાકી જો નુકસાની તો છે જ, પણ પાથરા થોડો ફેરવી નાખ્યો તો થોડું વાહટી જાય. હજી પણ 2 દીની આગાહી છે, પછી જે થાય એ ખરું. આ તો ભાઈ કુદરતના હાથમાં છે. અને જો કે અમારે આ તો હાવ ડરપોક જ છે. કા
એ ઉપાધિ ન થાય. જોવો ને કેવું થઈ ગયું બધું.
ઉપાધિ કરે મેર ખાય હે?
ઉપાધિ થાય જ તેને ન થાય.
ઉપાધિ તો થાય, બધાને થાય, પણ ઉપાધિ કરી આ કાંઈ
3-4 મહિના આમાં મસ્તા હોય અને આવા પાસરા થઈ ગયા.
4 મહિનાની મહેનત ઉપર પાણી ફરી વીર્યું.
આવું છે ભાઈ. જો કે ધૂળ થોડી ખેરતા જાય છે, થોડી ઘણી ધૂળ કીધું ખરી જાય અને પાથરા કંઈક પલટી મારી દે એટલે થોડાક વારવા થઈ જાય, થોડાક હવા ખાઈ જાય ને કે હવા તો
આપણે હવા ખાઈ જાય.
આપણે હવા ખાઈ ગયા. હાલો ભાઈ, આજનો વિડીયો આપણે આવો જ કંઈક રહ્યો છે અને તમને જો અમારા વિડીયો કંઈક સારા લાગ્યા હોય ઠીકા ઠીક, તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો ખેડૂત ભાઈ. બાકી મળશું કાલના વિડીયોમાં. આજનો વિડીયો આપણે આવો જ કંઈક રહ્યો છે, વાડીનું કામકાજ. અને રામ રામ, જય માતાજી. મોટા ભાગની નુકસાની તો ભાઈ ખેડૂતને છે હો ભાઈ. આ તો ભાઈ જગતનો તાત કહેવાય, સહન તો ખેડૂત કરે ભાઈ. હા, મગફળીનું શું કેમ થાય છે રામજી? મગફળી પલળશે, પલળશે નહીં, બગડશે નહીં. હવે શું કરશું? અત્યારે હાલ જુઓ, તમે જુઓ ને તો 2 વાગી ગયા છે અને હજી 5 જ 10 5 જ મિનિટ થઈ છે. 5 મિનિટમાં આટલો વરસાદ પડી ગયો.